બનાસકાંઠા જિલ્લાના જૂના ડીસાના તલાટીનો વહીવટ અંધેર ભટ્ટ જૂના ડીસામાં ડુવા રોડ પર આવેલ સાગર હોટલની બાજુમાં આવેલ દુકાનો તથા મકાનોમાં પાણી ન મળતા પબ્લિક ત્રાહિમામ પુકારી રહી છે. તલાટી કમ મંત્રી વેરો વસૂલ કરવા છતાં પાણી આપવામાં આવતું નથી. લોકોએ તલાટી સાહેબને અનેકો વાર રજૂઆત કરવા છતાં તલાટી સાહેબ ધ્યાન લેતા નથી અને જૂના ડીસાના તલાટી કમ મંત્રી દુકાનદારો પાણી માટે રજૂઆત કરવા જાય ત્યારે તમારી દુકાનો કમર્શિયલમાં આવે છે એટલે પાણી આપવામાં નહીં આવે. શું જૂના ડીસાની ગ્રામ પંચાયત દુકાનો વેરો વસૂલતી નથી? સફાઈ તથા પાણી આપવાની જવાબદારી ગ્રામ પંચાયતની નથી? જો વેરો વસૂલતી હોય તો પાણી અને સફાઈની જવાબદારી ગ્રામ પંચાયતની આવે છે. શું તલાટી સાહેબ નથી જાણતા? દુકાનદારો અને બાજુમાં વસવાટ કરતા મકાન માલિકો પાણીના ટેન્કરો પોતાના ખર્ચે મંગાવી રહ્યા છે, તો શું પંચાયતની જવાબદારી નથી આવતી? તો કેમ જૂના ડીસાના તલાટી સાહેબ હાથ અદ્ધર કરી રહ્યા છે? તો ડીસાના તાલુકા વિકાસ અધિકારી ચૌધરી સાહેબ તપાસ કરશે ખરા? અહેવાલ જગુભાઈ સામટી.